નમસ્કાર ખેડૂત મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ થયા છે. આમ તો ગયા વર્ષથી ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન પણ આવતા હતા, મેસેજ પણ આવે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો હજુ સુધી રાહ પણ જોઈ રહ્યા છે કે જીરાની બજાર સુધરશે, જીરાની સ્થિતિ શું છે, જીરામાં આવનારા દિવસોમાં, એટલે કે ગત વર્ષે જે એના આગલા વર્ષે પણ બજાર સારું હતું, એવરેજ બજાર છે પંદર વીસ હજારથી લઈ અને નીચે નીચે થતું. અત્યારે હાલનું બજાર શું છે એની આપણે લાઈવ સ્થિતિ બતાવી છે. ઘણા બધા ખેડૂત મિત્રો પાસે હજુ પણ જીરું છે અને નવું પાકનું પણ જીરું અત્યારે હવે તૈયાર થવાનું, એટલે કે પચાસ ટકા છે એ હવે તૈયાર થવાના આરે સિઝન છે. અડધું જીરું તૈયાર થઈ ગયું છે ને અડધું થશે, પરંતુ હાલ આપણે જીરાની લાઈવ હરાજી છે એ બતાવી કે કયા પ્રકારના છે જીરાના ભાવ અને શું છે સ્થિતિ, તેને લઈને તમામ ખેડૂત મિત્રો.
છત્રીસ, આડત્રીસ, ચાલીસ, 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 ચારસો ચાલીસ, ચાલીસ આગળ હે કોઈ? ચારસો ચાલીસ માં કરી દેજો ભાઈ કૃષ્ણા.
એટલે એવરેજ બજાર મિત્રો આ રીતના હોય છે. ગયા વર્ષે પણ ખેડૂત બજાર સુધરશે બજાર, પરંતુ જે હતી એના આગલા વર્ષે બજાર સારું હતું, તમામ ખેડૂતો છે. આપણે અત્યારે
વેપારી આ બે કટા પેલા લઈ લો. અહીંયા આવતો હાલે આટલા કેટલા કહે છે તમે કેડી ભાઈ?
બેતાલીસો. ચાલો ચાર બસો બસો એકાવન
આ બેતાલીસો ને એકાવન રૂપિયા.
હા, બે
બસો એકાવન ત્રણસો ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ત્રણસો પંચાવન ત્રણસો પંચાવન માં કરજો ભાઈ કૃષ્ણા.
હા, દો હાલો તેતાલીસ પંચાવન. અહીંયા
આ બે ભેગા જ લઈ લે.
આ બે હારે લઈ લો.
બે ભેગા લઈ લે.
હા, હાલો ટોપ માલો
હા હા હા,
સુપર હે હો.
જેડી પાકા પાકા.
હાલ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ત્રણસો
લખ ને પંચાવન પંચાવન.
પંચાવન ને પંચાવન કરી નાખ, ત્રણસો પંચાવન દઈ
પંચાવન ત્રણસો પંચાવન માં કરો કૃષ્ણા. ચાલો હાલ આગળ આવી જાઓ. ત્રણસો પંચાવન માં કૃષ્ણા.
ક્યાં દે?
હા ને પંચાવન.
હા ના ચુમ્માલીસો રૂપિયા ભલે આવે. હાલો
ચુમ્માલીસો. હાલો ચુમ્માલીસો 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 આગળ હે કોઈ?
હાલો ભગત, સારું ઈષ્ટદેવ મનતો કેટલા અમરાપરનું જીરું હો ટોપ.
ચુમ્માલીસો ચાર ચારસો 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 પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ ચારસો સાઠ ચારસો સાઠ માં કરજો ભાઈ એસટી.
ચુમ્માલીસ સાઠ એસી મહેશભાઈ, હાલો આવી જાઓ. હાલો ભાઈ આવી જાઓ, ટોપ જીરું.
હાલ ત્રણસો રૂપિયા જો ત્રણસો
આ રાજ એ રાજ તાર અહીંયા હરાજી હાલે એક ને.
ત્રણસો રૂપિયા જયેન્દ્રભાઈ. ચાર ત્રણસો ચાર ત્રણસો ત્રણસો પાકા ત્રણસો આગળ
જયેન્દ્રભાઈ ને પૂછો.
ભાઈ ભાઈ ફોન મૂકને ઘડીક વાર
ચાર ત્રણસો હે કોઈ?
કઈ નથી તું તાર મુદ્દામાં
ચાર ત્રણસો માં કરજે ભાઈ. ત્રણસો એક રૂપિયો ત્રણસો બે ચારસો આઠ દસ દસ રૂપિયા ભાઈ. દસ દસ માં મારો સેલ્ફ.
નથી વેચવાનું, મારે નથી લેવાનું. હાલો ભાઈ આવી જાઓ, ટોપ જનાળાનું જીરું હો.
માટી હેમાં જને કેવું તને કહું.
ત્રણસો ને પચાસ રૂપિયા લો.
લગાવી દો સાહેબ.
ત્રણસો પચાસ,
એ ભલે આવે ચારસો રૂપિયા લે,
ચારસો રૂપિયા ચાલો. ચારસો આગળ, ચાર ચારસો, ચારસો હે કોઈ? ચાર ચારસો, ચારસો ચારસો રૂપિયા, ચારસો એક, હે ચારસો એક, બે, ચારસો આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, અઢાર રૂપિયા, ચારસો અઢાર, ચારસો અઢાર, અઢાર માં કરજો ભાઈ.
સારું હે. અરે જેડી સારું હે.
અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા ભાઈ. ચારસો છવ્વીસ, છવ્વીસ માં કરજો ભાઈ સેલ્ફ. હા નહીં, ચારસો રૂપિયા જોવો. ચાલો હાલો, ચાર એકાવન, હાલો ચાર એકાવન, ચાર એકાવન,
આના ચારસો ને એકાવન કરો સાહેબ. અરે બધું જાય છે, શું કરવાની સાહેબ? હાલો, આ તો કટિંગ માલ હે.
ચારસો ને એકાવન વાળા હે કોઈ? ચાર એકાવન, આ બાવન રૂપિયા હરીફ થઈ જાઓ.
ટોપ જીરો હો મનસુખ.
ચાર બાવન,
અરે જેડી
ઘણું સારું,
ચાર બાવન,
આ સારું કહેવાય. સિત્તેર એકોતેર માં ગમે
ચાર બાવન,
સિત્તેર છે અહીંયા.
એમ દઈ દઈ.
હે સિત્તેર રૂપિયા, ચાર સિત્તેર, હરીફ થઈ જાઓ.
સિત્તેર આપણે એકોતેર માં બીજા સિત્તેર.
ચાર સિત્તેર, એકોતેર, બોતેર, એકોતેર, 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 એકોતેર માં બોતેર, ચુમ્મોતેર, છોતેર, ઇઠોતેર, એસી, બાસી, ચોરાસી, છ્યાસી, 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 છ્યાસી માં કરજો ભાઈ.
હા સારું હે, શું લે ટોપ જીરું હે.
એસટી
આવો એક ઢગલો આવ્યો નથી. હાલો સાહેબ, વરણીમાં હાલો.
આ ત્રી કરીને લખજો, છવ્વીસ થયા. ચાર રૂપિયા નહીં આ પેલું રી અહીંયા પણ છવ્વીસ થયા તમારે, ત્રી ખાલી.
હાલો બધા હાલો,
અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ.
અહીંયા આવી જાઓ અહીંયા.
મામા ચુમ્માલીસ ત્રી.
હાલો ઈષ્ટદેવ હાલો.
હાલો બસો રૂપિયા જો, ચાર બસો, બસો, ચાર બસો રાજા, બસો, બસો પાકા, બસો આગળ કોઈ હોય તો.
બસો પાકા હલાવ આવા દે બસોમાં.
હાલો બસો એક રૂપિયા હરીફ થઈ જાઓ. બસો એક, બસો એક, બસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન ત્રણસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર ત્રણસો સિત્તેર માં કરજો ભાઈ ઈષ્ટદેવ.
હાલો આવતો રહ્યો આમાં. હાલો
ચારસો રૂપિયા જોવો. ચાલો હાલો ચાર એકાવન, ચાર એકાવન હરીફ થઈ જાઓ. ચાર એકાવન, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠોતેર, એંસી, પાંચ, ચોસઠ, છ્યાસી, નેવું, એકાણું, પંચાસી, છન્નું, સત્તાણું, સત્તાણું, ચારસો ને સત્તાણું, સત્તાણું માં કરી દેજો ભાઈ કૃષ્ણા.
હા લઈ લીધો આમાં.
હાલો પૂરમ જી કૃષ્ણ લખો.
હાલો આવી જાઓ ભાઈ. હાલો લાઈવ તાજુ. એ જેડી તારે કેમ આમ કરે છે? આમ જો નેચરલ ઉતરે એમાં
સીધા ભાવ મૂકી દો લે,
આવી જાય. હા
ભાવ મુઈ કમ કમાવીને
સીધું જ કહી દો જો. એ ત્રણસો ને ત્રીસ રૂપિયા
ત્રણસો ત્રીસ, હાલો હરીફ થઈ જાઓ.
આ ક્યાં મેળના તું મૂકે?
ભલે આવતા હોય.
ત્રણસો ત્રીસ, ત્રીસ આગળ.
પછી હવે મારું નો આંકતો,
હા ત્રણસો ત્રીસ આગળ હે કોઈ?
હા પૂછજો.
ત્રણસો ત્રીસ,
મને નો આંકતો.
ત્રણસો ત્રીસ માં કરી દેજો ભાઈ.
હા રિયા ભગત.
મને આ તો પાડવી જોઈએ ને. ત્રણસો ત્રીસ,
અરે મનસુખ હાલવા માંડ ને કાકા, લાઈવ ઉતરે.
ત્રણસો ત્રીસ, ત્રીસ માં કરો કૃષ્ણ. હાલો
હા મને આપો.
હાલો ત્રણસો રૂપિયા જો જીગા ત્રણસો
હા અરે જીગાન પૂછો.
ત્રણસો જયેન્દ્રભાઈ કેમાં હે ત્રણસો?
આ રહ્યો એનો માલિક જીરાનો.
હા તો પછી હાલ છે ત્રણસો બસો બસો પાકા બસો આગળ ચાર બસો ચાર બસો માં સેલ્ફ મારો. હલો આગળ
હા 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 વેપારી મિત્રો હાલો. ઓ જેડી
હાલા ને બસો હાલ બસો
બસો ને બસો લગાવી દે.
બસો પાકા બસો આગળ. હલો બસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન ત્રણસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો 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 ચાર ચારસો કરજો ભાઈ એસટી.
એટલે મિત્રો એવરેજ ચાર હજારથી લઈ અને પિસ્તાલીસો સુધીના બજાર ભાવ છે. આપણે વેપારી સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, સાથે કે વેપારી તમામ મિત્રો છે. એવરેજ જે ખેડૂતોના મિત્રો હતા ને બજાર ભાવ એ ખાસ કરીને મિત્રો ચાર હજારથી લઈ અને ચુમ્માલીસો ને ચુમ્માલીસોથી લઈ અને એવરેજ બજાર પિસ્તાલીસો સુધી જોવા મળે છે. એટલે ચાર હજારથી લઈ અને પિસ્તાલીસો સુધીનું બજાર ભાવ છે અને એની સ્થિતિ લઈને ખાસ તો આપણે બતાવી રહ્યા છીએ જે જીરાની હરાજી છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ જીરું અત્યારે પણ વાવેલું છે અને પાક તૈયાર પણ છે. એટલે જીરાની જે લાઈવ હરાજી એટલા માટે બતાવી મિત્રો કે જીરું છે ને ખેડૂતોને અત્યારે પચાસ ટકા સિઝન તૈયાર થઈ છે, એટલે ફ્લાવરિંગ સ્ટેજમાં છે જીરું. અને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ ફરમાઈશ હતી કે ગયા વર્ષનું જીરું અમારી પાસે છે અને શું છે સ્થિતિ લાઈવ હરાજી. આમ તો એવરેજ બજાર ભાવ છે ને મિત્રો ચાર હજારથી લઈને પિસ્તાલીસો સુધીનો બજાર ભાવ જોવા મળે છે. જીરાની ડિમાન્ડ છે, વાવેતર છે. આમ તો હજુ સુધી હવામાન પણ સારું છે, સુકારા બહુ ઓછા પ્રમાણમાં છે, કારણ કે ભેજવાળું વાતાવરણ રહેતું હોય, ક્યાંક ને ક્યાંક ઠાર એટલે કે ઝાકર આવતો હોય ત્યારે જીરાને નુકસાન થતું હોય છે. પરંતુ હજી સુધી હવામાન સારું છે. ખેડૂત મિત્રો પણ કોમેન્ટ બોક્સમાં જણાવો કે શું છે સ્થિતિ અને તમારા જીરોના પણ ફોટા મોકલો એટલે અમને ખ્યાલ આવે કે આ પ્રકારના વિસ્તારમાં જીરું વવાય છે અને આ પ્રકારનું જીરું અત્યારે છે. મેં કહ્યું એમ જીરું ફ્લાવરિંગ સ્ટેજમાં છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે એ પિસ્તાલીસ દિવસનું જીરું એવરેજ થઈ ગયું છે. એટલે આ જીરું છે ને મિત્રો થોડાક ટાઈમમાં માર્કેટિંગ યાર્ડમાં પણ આવશે. એટલે ખેડૂત મિત્રોને એવું હોય છે કે બજાર ભાવની શું સ્થિતિ છે દર વખતે આપણે કપાસ, મગફળી અને જીરાના યાર્ડ છે ને મિત્રો, ખાસ કરીને એટલા માટે મેં કહ્યું એમ હળવદ માર્કેટિંગ યાર્ડ છે જે સિઝનમાં જીરાથી છલકાય છે, પછી ઉનાળો આવે ત્યારે ઉનાળો તલથી પણ છલોછલ ભરાય છે. એવી જ રીતે ચોમાસામાં આ હળવદ માર્કેટિંગ યાર્ડ છે, કપાસમાં પણ પુષ્કળ પ્રમાણની આવક છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં કપાસ પણ પચાસ હજાર મણ આવે છે અને મગફળી પણ પચાસ હજાર મણ એવરેજ આવતી હોય છે. અત્યારે હાલમાં બધું પાંચ પાંચ હજાર મણ આવે છે. કપાસ ભાઈ પાંચ હજાર મણ આશરે આવે છે, મગફળી પણ આશરે પાંચ હજાર મણ, જીરું પણ આશરે પાંચ હજાર મણ. આ તમામ આવકો છે ને નજર હળવદને મેં કીધું એમ હજુ સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો આ ખેડૂતોની ચેનલ છે. ખેડૂતને લગતા સમાચાર હોય, ખેડૂતને લગતી મુશ્કેલ હોય કે ખેડૂતને કોઈ પણ સમસ્યા હોય, પછી ચાહે ખાતરના યુરિયા ખાતર ન મળતું હોય કે ડીએપી ખાતર ન મળતું હોય એને લઈને આંદોલનો હોય કે પછી પાવર ગ્રેડ કે પછી વીજ લાઇન કે પછી કોઈ પણ ગેસની પાઇપલાઇન હોય તેને લઈને ખેડૂતોના આંદોલન હોય, એ તમામ વિડીયો મિત્રો અહીંયા જ જોવા મળશે. જે હજુ સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યો તો સૌથી પહેલાં એ કરો. આભાર તમામ ખેડૂત મિત્રો.